નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત (લંડન)માં પ્રસિદ્ધ ઉર્મિલા શુક્લ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ અહલ્યા. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા અહલ્યા. ઝડપથી તૈયાર થઈને એ બસ સ્ટોપ પર પહોંચી. કોઈ ગમે તેટલું સમયસર બસ સ્ટોપ પર પહોંચે, પણ બસ નિશ્ચિત સમયે આવે એવું ક્યારેય ક્યાં બનતું? પ્રાઇવેટ બસ આવે તો આવે, નહીતર ગામના બસ સ્ટોપ સુધી આવ્યા વગર સીધે સીધી મુખ્ય રોડ પરથી પસાર થઈ જતી. ગામના લોકોની જેમ એને આજ રાહ જોવી પડશે એ સમજાઈ ગયું. બસ સ્ટોપની પાસે વાંસના ખપાટિયાની નીચે ચાર ચાર ઈંટો મૂકીને બેન્ચ જેવી બેસવાની સગવડ ધરાવતી ટપરી જેવી હોટલ હતી, જેમાં પાન, બીડી, સિગરેટથી માંડીને સાબુ, તેલ, કાંસકા સમેત નાની નાની ચીજો મળતી. એકમાત્ર બેસવાની જગ્યા હતી એ ત્યાં બેસી ગઈ. ખૂણામાં એક ભઠ્ઠી પર ચા ઉકળતી હતી. એ સમયે નિષ્ક્રિય બેઠેલો ચા આપવાવાળો છોકરો બસ આવે ત્યારે ચાવી ભરેલા રમકડાની જેમ એક હાથમાં કીટલી અને બીજા હાથમાં કપ લઈને
સ્પેશિયલ ચાય, ગરમા ગરમ સ્પેશિયલ ચાય
બોલતો દોડવા માંડતો. બસ એટલી વાર આ જગ્યા જરા જીવંત બનતી અને પછી ફરી સન્નાટો છવાઈ જતો.
બપોર પછી બસ આવવાની કોઈ શક્યતા નહોતી. સમય પસાર કરવા સામે દેખાતા તળાવ તરફ એણે ચાલવા માંડ્યું. પોતાના કામથી કંટાળીને ઘણીવાર એ આ તળાવ આસપાસના લીલાછમ ખેતરો સુધી આંટો મારતી. તળાવમાં બારે મહિના પાણી રહેતું. પાણી આજે એને પહેલાં જેટલું નિર્મળ ન લાગ્યું. તળાવના જરા મોટા કહી શકાય એવા બે પથ્થરોમાં એક મર્દાના ઘાટ અને બીજો જનાના ઘાટ કહેવાતો. સાંજ આથમી ત્યાં સુધી એ ટહેલતી રહી. એટલામાં જનાના ઘાટ છોડીને જળકુંભી હતી એ તરફ કપડાં ધોતી એક યુવતી પર એની નજર પડી. એ તરફ આગળ જતાં એક પથ્થર પરથી એનો પગ લપસ્યો. એ તો ન પડી, પણ છપાક કરતો એક મોટો પથ્થર પાણીમાં પડ્યો, જેના અવાજથી ગભરાઈને પેલી યુવતી ઝટપટ કપડાં સમેટીને ખેતરોથી દૂરની પગદંડી પર દોડવા માંડી. પોતાનાથી ગભરા જેવું કંઈ હતું નહીં, છતાં એ યુવતી જે રીતે દોડી એ જોઈને એણે યુવતીની પાછળ પાછળ ચાલવા માંડ્યું. વાંસની બનેલી એક નાની ઝૂંપડી પાસે જઈને યુવતી અટકી. ઝૂંપડીની બહાર પથ્થર પર નાનકડી મૂર્તિ દેખાઈ. મૂર્તિના ચહેરા પરના સિંદૂરને લીધે મૂર્તિ કોની છે એ સ્પષ્ટ કળાયું નહીં, પણ પાસે મૂકેલી બંગડીઓ પરથી એ કોઈ દેવીની મૂર્તિ હશે એવું લાગ્યું. યુવતી સલામત રીતે એની ઝૂંપડી પર પહોંચી એટલું જોઈ ને એણે પાછું ગામ તરફ ચાલવા માંડ્યું. એ નમસ્તે પટવારી બેનજી, તમે અહીં ક્યાંથી? સામેથી આવતા રામજીએ સવાલ કર્યો. ગામમાં એ પહેલી મહિલા હતી જેણે આ હોદ્દો સંભાળ્યો હતો. સૌ એને પટવારી બહેન કહેતા. અરે બસ સમજતી જ ટેલતા ટેલતા પેલી પહાડી સુધી ગઈ હતી, એણે જવાબ આપ્યો. પહાડી પર આમ સાંજના સમયે? રામજી ચોંક્યો. એનું આશ્ચર્ય અને ડર બેવડાયા. કેમ, પહાડી કંઈ એટલી દૂર નથી કે ન જઈ શકાય?
પણ પટવારી બહેનની વાત કાપતા રામજીએ જે માહિતી આપી એ ચોંકાવનારી હતી. આ ગામમાં આ જમ્બો યુવતી જેવી ગુણી વ્યક્તિ અન્ય નહોતી. પણ પછી કોણ જાણે ક્યારથી સ્મશાનમાં જઈને એ કોઈ જાદુ ટોણા શીખી આવી. સૌ પહેલાં એનો બાપ, એ પછી ગામના કેટલાય બાળકોથી માંડીને બુઢ્ઢા લોકો એનો ભોગ બન્યા. ત્યારથી સૌએ એને ગામ બહાર કાઢી. પટવારી બહેન માટે આ આશ્ચર્ય અને આઘાતની વાત હતી. સ્ત્રી તો સર્જનનો આધાર, એ વળી કોઈનો જીવ લે? એ વિચારોમાં આખી રાત ઊંઘ ન આવી. 21મી સદીમાં આવું બને ખરું? જો કે આ નાનકડા ગામના અંધવિશ્વાસુ લોકોને કોણ સમજાવે? હું સમજાવીશ આ લોકોને, સત્ય સમજાવીશ એમને, અંધવિશ્વાસમાંથી બહાર આણીશ. સવાર પડી ત્યાં સુધીમાં એણે નિર્ણય લઈ લીધો હતો. પણ એ કંઈ વિચારે કે કરે એ પહેલાં એને કમળો થયો. એની મા આવી ને એને લઈ ગઈ. પોતે જ માંદગીમાં એવી સપડાઈ કે મા પાસે લાંબો સમય રોકાવું પડ્યું. જ્યારે પાછી આવી ત્યારે ગામના ચોરા પર ભીડ જોઈ. ભીડ ચીરીને જોયું તો વચ્ચોવચ્ચ એક માણસ નાળિયેરના દોરડાથી એક યુવતીને મારી રહ્યો હતો. યુવતીની નજીક કોઈના બાળકનું મૃત શરીર પડ્યું હતું. પટવારી બહેનને આખી વાત સમજમાં આવી. કાળી ચીસો નાખતી એ યુવતીના શરીર પર લાલ લીલા ચકામા જોઈને એ હેબતાઈ ગઈ. દોડીને પેલા માણસના હાથમાંથી દોરડું ઝૂંટવીને દૂર ફગાવી દીધું. ગામના લોકોએ એ યુવતી માટે પ્રાણદંડની સજા નિર્ધારી હતી. એમાં પટવારી બહેને ઊભી કરેલી આ ખલેલ ન ગમી. ટોળાએ વિરોધથી હાહાકાર મચાવ્યો, પણ પટવારી બહેનની સામે વધુ ન ટક્યો.
એ જાણતી હતી કે બાળક કુપોષણનો ભોગ બન્યું હતું. એમણે ગામના મુખીને આ વાત સમજાવવા પ્રયાસ કર્યો. મુખી થોડું ઘણું ભણેલા હોવા છતાં અંધશ્રદ્ધામાંથી એ પણ બાકાત નહોતા. જો તમે આનો ઉકેલ નહીં આણો તો મારે પોલીસની મદદ લેવી પડશે. પટવારી બહેને કડક અવાજે મુખીને ચેતવણી આપી. વાત અને વિરોધ ત્યાં અટક્યા. બહેને જમ્બોને ઘેર લઈ જઈને ઘા પર મલમ લગાડ્યો. જમ્બો ગામના એકમાત્ર વૈદ્યની એકની એક છોકરી. એને ભણી ગણીને નર્સ બનવું હતું. 5 માઇલ દૂરની શાળામાં એ ભણવા જતી. જમ્બોના ભણવા સામે લોકોના રોડા નાખવા મથ્યા, પણ વૈદજીએ એ વિરોધને અવગણીને જમ્બોને ભણવા દીધી. જમ્બો 10મા ધોરણમાં આવી ને વૈદ બાપાનું અવસાન થયું. એકલી અસહાય જમ્બોને હેરાન કરવાની ગામવાળાએ કોઈ કસર બાકી નહોતી રાખી. મુખીના છેલ બટાવ છોકરાથી માંડીને ગામના ઉતાર જેવા છોકરાઓ રાત વરત એના ઘરનું બારણું ખખડાવતા. અંતે જમ્બોએ એક રસ્તો શોધ્યો. ઘરની બહાર પથ્થર પર સિંદૂર ચઢાવેલી એક મૂર્તિ મૂકી. કારતક મહિનાની અમાસે સ્મશાનમાં જઈ ને સાધનાનો સ્વાંગ રચ્યો. કારમી ઠંડીમાં કારતકી અમાસે જે રીતે એ પરસેવે રેબઝેબ થઈ હતી એ યાદ કરતા આજે પણ થતરી ઉઠી. મારો એ સ્વાંગ અને તુક્કો કામયાબ રહ્યો. સવારે મને સ્મશાનમાં બેઠેલી જોઈને ડરીને સૌ દૂર રહેવા લાગ્યા. એવામાં ગામમાં કોઈનું મોત થયું. એ રાત્રે પણ હું આખી રાત સ્મશાનમાં જઈને સાધના કરતી હું એમ બેઠી રહી. થોડા દિવસ પછી ગામમાં કોલેરા ફેલાયો. બસ એ દિવસથી સૌએ હું તાંત્રિક છું એવી મનગઢત વાતો જોડી દીધી. મારી પાછળ પંચાયત બેઠી ને મને ગામ બહાર કાઢી. ગામમાં કોઈનું મોત થતું તો એમાં મને કારણભૂત માની લેતા. લોકો ડરીને મારાથી દૂર રહેવા લાગ્યા.
ધીમે ધીમે હું મારા ઘરની બહાર મૂકેલી પથ્થરની મૂર્તિની જેમ સંવેદનાહીન બની ગઈ. જો કે જાદુગરણી કહો કે મેલી વિદ્યાની સાધક, એ સ્વાંગ જ મારું કવચ બની રહ્યો. જમ્બોની આંખમાં અકથિત વેદના વ્યક્ત થતી હતી. એને યાદ આવી સતયુગની અહલ્યા. એના કોઈ દોષ વગર જ જીવનભર પથ્થર બનીને રહી ગઈ. બહેનના મનમાં ટીસ ઉઠી, ક્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે? ક્યાં સુધી સ્ત્રી અહલ્યાની જેમ પાષાણ બનતી રહેશે? અન્યની તો ખબર નથી, પણ જમ્બો માટે કંઈક કરી શકાય તો. પટવારી બહેને મુખીને મળીને સાચી વાત સમજાવી. થોડું ભણેલા પણ વધુ ગણેલા મુખી સમજ્યા કે જમ્બો સાથે આજ સુધી જે કંઈ ખોટું થયું એનું નિમિત્ત પોતે પણ બન્યા છે. સ્ત્રી હત્યાના પાપમાંથી ઉગારનાર પટવારી બહેનનો આભાર માનતા મુખીએ હાથ જોડી વંદન કર્યા. આજે પટવારી બહેનની સાથે મુખી તેમજ ગામના ઘણા લોકો બસ સ્ટેન્ડ પર કોઈની રાહ જોઈને ઊભા હતા. તીણા હોર્નના અવાજ સાથે ધૂળના ગોટા ઉડાડતી બસ આવીને ઊભી. સેવાનો ભેખ ધારણ કર્યો હોય એમ સફેદ કડક સાડી અને ચહેરા પર અત્યંત કોમળતા ભર્યો ભાવ લઈને એક યુવતી બસમાંથી ઉતરી. એ જમ્બો હતી. ગામની એકમાત્ર મહિલા નર્સની ડિગ્રી લઈને આવી હતી. આજ સુધી જેને ધુત્કારતા એ સૌ એનું સ્વાગત કરવા ત્યાં હાજર હતા. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.